સોળસો ને પચાસ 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 પંચાવન છપ્પન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર સત્તરસો સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી અઢારસો અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અઢારસો ને દસ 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 અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ અઢારસો ને સાઠ રૂપિયા દો હિરણભાઈ અઢારસો ને સાઠ રૂપિયા અઢાર સાઠ અઢારસો ને સાઠ એકસઠ બાસઠ તેર ચોસઠ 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 પાંચ ચોસઠ રૂપિયા અઢાર પાસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઢારસો ને છોતેર રૂપિયા એમ કે
સત્તરસો. બાબરા બાબરા.
આ એક છે એક આ એક છે સત્તરસો રૂપિયા સત્તરસો પાકા છે સત્તરસો સત્તરસો બે ત્રણ ચાર પાંચ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ
કરો બાકા.
અઢારસો કેના
અઢારસો રૂપિયા અઢારસો અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ અઢારસો ને બાવીસ અઢાર બાવીસ રઘુવીર
ભાઈ, આ તો ચાર હજાર ના પહેલા આવ્યા.
તમે ઓગણચાલીસ ને નવ્વાણું મૂકો એટલે ચાર હજાર કરો.
પછી તમે પછી તમે ન કરો.
એટલે મૂકી દો એટલે હું ચાર હજાર કરું.
એ કે સીધા તમે મૂકજો ને કોઈને કે
પાંત્રીસો પાકા કરો પેલા.
પાંત્રીસો કાળી તલ છત્રીસો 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 પાંચ છત્રીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર સાડત્રીસો સાડત્રીસો ને પાંચ દસ પંદર વીસ સાડત્રીસો ને વીસ રૂપિયા સાડત્રીસ વીસ સોળસો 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 બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર સત્તરસો સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સત્તરસો ને પચાસ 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 બાવન ત્રેપન પચાસ છપ્પન
મારે મારો વેપારી ક્યાં લેવાનો હોય.
અઢારસો.
અઢારસો અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર પચીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર સિત્તેર રૂપિયા એક વાર બે વાર અઢાર એકોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા છોતેર રૂપિયા અઢારસો ને છોતેર અઢાર છોતેર એમ કે સોળસો પચીસ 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 રૂપિયા પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર સત્તરસો સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સત્તર બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ સત્તરસો ને સાઠ રૂપિયા સત્તર સાઠ એકસઠ એકસઠ રૂપિયા એમ કે
બોલ બોલ. નહીં આવે. હા હા. ના ના, હું નહીં આવી શકું. જોઈ લઈએ. બી માં લખજે બે.
સોળસો ને સિત્તેર રૂપિયા
હું સાહેબ અઢારસો ઠોકો.
અરે સાહેબ, ઓગણીસો રૂપિયા, ઓગણીસો, ઓગણીસો આપો હવે બે રૂપિયા કરો, આપો હવે.
અઢારસો રૂપિયા ઓગણીસો ઓગણીસો ને એક ઓગણીસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર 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 ઓગણીસો ને બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ ઓગણીસો ને સાઠ રૂપિયા તમારા નથી. ઓગણીસો ને સાઠ રૂપિયા એક પર બે ઓગણીસ સાઠ ઓગણીસો ને સાઠ રૂપિયા હર્ષ પચાસ રૂપિયા પાકા પાકા ચૌદસો ને પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદરસો પંદરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ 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 રૂપિયા પંદરસો ને પચાસ રૂપિયા રઘુવીર
બીજું ફેરવી નાખીએ.
ચૌદસો રૂપિયા, ચૌદસો પાકા છે. ચૌદસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર પંદરસો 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 એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા પંદર છત્રીસ હર્ષ સોળસો ને એકાવન પાકા પાકા હોળ બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સત્તરસો સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ને પંદર અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર અઢારસો ને અગિયાર રૂપિયા અઢાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ અઢારસો ને સાઠ રૂપિયા એકસઠ બાર ત્રણસો આઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર સિત્તેર અઢારસો ને સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી અઢારસો ને એસી હર્ષ
એક ક્યાં?
અઢાર એસી.
ગુરુ પાકા પચીસો ગણ્યા ચોવીસો
સિત્તેર બેન પૂછો.
અઢારસો પાકા હાલો ભાઈ, કોઈ ન.
એમ તો બે હજાર રૂપિયા બે હજાર રૂપિયા પાકા પાકા બે હજાર બે હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ એકવીસો એકવીસો ને પાંચ દસ પચીસ પચીસ બાવીસો બાવીસો ને પાંચ દસ પંદર વીસ બાવીસો ને વીસ રૂપિયા બાવીસ વીસ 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 બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બાવીસો ને ચાલીસ.
બે હજાર પાકા મારા.
એક મિનિટ જોવા દો, એકાદો રૂપિયો નાખો.
હા જો જો બાવીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા તમારા છે. બાવીસ પચાસ બાવીસ પચાસ બાવીસો ને પચાસ રૂપિયા.
તાર લખો કે હું લખું?
બાવીસ પચાસ.
સોળસો ભલા માટી સોળસો રૂપિયા પાકા. હા સોળ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન સત્તરસો સત્તરસો એક બે ત્રણ ચાર સત્તરસો ને ચાર રૂપિયા સત્તરસો ને પાંચ છ સાત આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ સત્તરસો ને તેત્રીસ સત્તર ચોત્રીસ સત્તર ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ સત્તરસો ને છેતાલીસ સુડતાલીસ સત્તર સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા એમ કે
માટી છે સત્તરસો માટી છે તોય થઈ ગયા. સત્તર અડતાલીસ.
તેરમાં ચાર. શરદભાઈ કાલ તમે નહોતા, મને મૂળ મજા નહીં આવી. પંદર પચાસ પંદરસો ને પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ને પંદર સોળસો સોળસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ સોળસો ને પચાસ રૂપિયા એક વાર બે સોળસો પચાસ સોળસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર સોળ તોતેર સોળસો ને ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાદ નવ નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું સત્તરસો સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર સત્તરસો ને અઢાર જાને
સોળસો પચાસ નાખો એક.
સત્તરસો અઢાર.
અઢાર અઢારસો રૂપિયા.
આને અઢારસો કે તમારે મોબાઈલ નથી લેવી.
અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ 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 રૂપિયા અઢારસો ને એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ
તારા છે
પસા ઠોકો ને સાહેબ,
પચાસ પચાસ અઢારસો ને બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન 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 અઠાણું ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર અઢારસો ને સિત્તેર રૂપિયા એક વાર બે અઢાર સિત્તેર એકોતેર રૂપિયા અઢાર એકોતેર બોતેર બોતેર રૂપિયા અઢારસો ને બોતેર લખો એમાં રઘુવીર.
રઘુવીરમાં આપો એને. એકોતેર છોડો બધા આપો એને આપો. અઢાર બોતેર.
હા
ભાઈને મળી રહે અહીંયા ગમે.
છેલ્લો રૂપિયો નાખો બાવીસો રૂપિયા ત્રેવીસો
મોકતો નહીં.
હાલો સિત્તેર રૂપિયા આપો, બીજું હું
ત્રેવીસો પાકા ત્રેવીસ પચાસ પાકા છે ત્રેવીસ પચાસ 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 ત્રેવીસો ને ચોવીસો ચોવીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું છવ્વીસો સત્યાવીસ નવ્વાણું અઠ્યાવીસો અઠ્યાવીસ ઓગણત્રીસો ઓગણત્રીસો રૂપિયા ઓગણત્રીસો ને પાંચ
ત્રેવીસો થઈ ગયા સાહેબ, પચાસ થઈ ગયા સાહેબ. બહુ આપો. ત્રેવીસ પચાસ જોઈ લો સાહેબ, જોઈ લો. એવું છે. સત્યાવીસ નવ્વાણું, સત્યાવીસ નવ્વાણું. એક નાખો. એટલે ગોપીભાઈ નાખે ઉંમર ધોકા કે છે આમાં.
દસ ઓગણત્રીસ અગિયાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી
સાહેબ જરીક જોઈ લઉં. કેજો
આની કરતા સારું આપણે વેચીએ.
નેવું પંચાણું ત્રણ હજાર ત્રણ હજાર પાંચ ત્રણ હજાર દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું એકત્રીસો એકત્રીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકત્રીસ પચાસ એકત્રીસો ને પચાસ રૂપિયા તીર્થરાજ.
ઓલા ભાઈ નાખો. હવે લાંબુ આગું છે.
એ ભાઈ આ પેન્ડિંગ કે તો લેવાની આવશે આવું હોય ને ક્યાં ને સર.
ઓહો ઓહો સત્તર સત્યાવીસ સત્તર સત્યાવીસ પાકા પાકા સત્તરસો ને સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ પચાસ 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 સત્તરસો ને અઢાર સત્યાવીસ અઢાર સત્યાવીસ અઠ્યાવીસ અઢારસો ને અઠ્યાવીસ રૂપિયા એક અઢાર અઠ્યાવીસ અઠ્યાવીસ અઢાર પચાસ અઢાર ચોપન અઢારસો ને અઢારસો ને ચોપન ચોપન પંચાવન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ અઢારસો ને સાઠ થયા અઢાર એકસઠ બાર તેર ચોસઠ ચોસઠ અઢારસો ને ચોસઠ રૂપિયા અઢાર ગોપીભાઈ અઢાર ચોસઠ થયા અઢાર
અઢાર સત્યાવીસ. હાલો ચોપન લખો તમ તારે. હાલો લખો. કાંઈ બે ના દાદા સાંઈ બાબા લખો. હવે આપો સાહેબ.
વિજય લખજો, સાગર વિજય.
ચોસઠ કેમાં લખે વિજય.
અઢાર ચોસઠ.
બે ને બે પાંદડા થવું લઈ લ્યો અત્યારે.
હે
હા, જઈને પાછા આપજો મને.
ઉભા રહો.
બધા ભરવાડે વેચીને
ભલે ના પડતો.
અઢાર પચાસ.
ભાઈ, જોને આમાં ખારું સુધારવું હોય તો
આવો મોટો વકલ ને હારો વકલ પછી નહીં મળે.
નાખો તો લો.
આવો મોટો વકલ ને હારો વકલ પછી નહીં મળે.
પૈસા માન નહીં, હું નહોતો.
અઢાર પચાસ
રસ્તામાં હું છું
આપો આપો. એ એકાવન કરતો આવે.
એકાવન રૂપિયા જોજો વાંચવું પડે નહીં. અઢાર એકાવન આ બાવન
એ આગું છે.
આ કરો પાછી ઘણું આગું છે, ઓગણીસો
અઢારસો ને બાવન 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 સાઠ રૂપિયા અઢાર સાઠ મારા પાકા તમ તારે.
હું તો તને મન એમાં
હાલો સાઠ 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 તમે સાઠ
તમે હાલ એ સાહેબ બધા થાકી જાય પછી મને પૂછો, જોઈ લો.
અઢાર સાઠ
તરત બે તંદર વાંધો નહીં. બસ
અઢાર એકસઠ
અમે વેચવા વાળા છીએ, વેચવા વાળા.
અઢારસો ને એકસઠ રૂપિયા બાસઠ અઢાર અઢાર બાસઠ અઢારસો ને બાસઠ સાંઈ બાબા.
બાહેઠ કરો. હાલો અઢારસો બાસઠ.
અમારા માલમાં થોડું બોલે એમાં.
સત્તરસો રૂપિયા પાકા ગયેલા તને. સત્તરસો, સત્તરસો બે, અઢારસો, અઢારસો ને બે, અઢારસો ને બે, ત્રણ ચાર પાંચ છ છ છ, અઢારસો ને આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ અઢાર એકાવન બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાણું ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાણું પંચાણું રૂપિયા. અઢારસો ને પંચાણું તમારા નથી. અઢાર પંચાણું, અઢારસો ને પંચાણું.
કલર એમ છે ને ભાઈ.
અઢારસો પંચાણું.
માલ માલ છે બાકી.
બારસો રૂપિયા.
પંદર પંચોતેર, સોળસો, સોળસો એક બે ત્રણ ચાર
પાટા ઓલો ઝેર ઝેર થયો.
પચીસ.
પાંચ પચીસ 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 છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પચાસ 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 એકાવન, સોળ એકાવન, સોળસો ને એકાવન રૂપિયા.
પાડોશી છે એને.
બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા.
ખોટો છો સોહટ કરો.
સોળ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠ્ઠાણું સત્તરસો સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ સત્તરસો ને છ રૂપિયા.
હા તો હાલ લે, હાલ પાડો એને આપો આના. ખોટો છો તું.
હર્ષ.
સત્તરસો છ.
આ હંધા ઉપાડી દે અમથા.
સોળસો ને પચાસ, સોળ પચાસ પાકા છે.
કરો પાકા.
સોળસો ને પચાસ, સત્તરસો, સત્તરસો રૂપિયા.
સત્તરસો લખો.
સત્તરસો ને એક, સત્તરસો ને પચીસ છવ્વીસ સત્તર પચાસ, સત્તરસો ને પચાસ એકાવન, સત્તર એકાવન બાવન બાવન સત્તર બાવન તમારા બે મળી એક નાની સત્તર બાવન થયા.
પાકા કરો. એ કયો શક્તિભાઈ નું છે પચાસ રૂપિયા કયો. હવે બીજે કોક ને પૂછી લો.
મને જોવા દેજો.
બાવન ત્રેપન ચોપન ત્રેસઠ ચોસઠ સિત્તેર તોતેર ચુમ્મોતેર એસી ત્યાસી, સત્તરસો ને ત્યાસી રૂપિયા.
ત્રેપન કરો શક્તિભાઈ નું છે. ત્રેસઠ કરો. આ તોતેર, આ ત્યાસી, હા સત્તર ત્યાસી હાથા સાંઈ બાબા.
સત્તર ત્યાસી સાંઈ બાબા.
હા લઈએ હતા
કેટલામાં ગયા?
સત્તર
એકવી માં આઠ લઈ.
દોઢો બે
સોળ સોત્રીસ માં કાલે ઓલા
હમ
સોળસો ને ચોત્રીસ
ચોત્રીસ આ સ્ટેન્ડિંગ નહીં
મેં નથી લીધું એમ.
તો વેલા આવી ગયા.
હાલો બોલો ભાઈ. સોળસો ને ચોત્રીસ બંધ ખુલા, ચાલ વાળા બંધ ખુલા.
તો ભાવ છે એટલે બે મિનિટ વધારે ઉતારવી પડે.
આમાં સોળ ચોત્રીસ પાકા પાકા સોળ ચોત્રીસ સોળ પચાસ પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર સોળસો ને એકોતેર રૂપિયા. હા જુઓ સોળ એકોતેર ક્યાં એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી સોળસો ને એસી.
સોળસો એસી.
બધાને બંધ ખુલ્લા કહી દો તમે જાઓ, ભલે ના પાડે.
બંધ ખુલા કેટલા હતા ભાઈ? બંધ ખુલા પંદર ચોત્રીસ બંધ ખુલા પાકા પાકા પંદર ચોત્રીસ.
પંદર ચોત્રીસ. હાલો થઈ જાય.
બોલ નથી પંદર ચોત્રીસ એક વાર ચોત્રીસ રૂપિયા પંદર ચોત્રીસ.
હા પૂજો ને ભાઈ બરાબર. જય ભાઈ લાવો જો. જૂનું છે જૂનું. આ તો નહીં બધું તાણ
સોળસો ને એકવીસ સોળ એકવીસ એકવીસ રૂપિયા પાકા. હા, મામા કેમ બોલે ને? સોળસો ને એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ સત્તરસો રૂપિયા.
મને તો સત્તરસો બે આમાં.
હાલો હવે સત્તરસો એક બે ત્રણ ચાર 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 પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પચાસ રૂપિયા.
બે હેઠ બધાને બે છે લીધું છે કા?
સત્તર પચાસ એક વાર બે વાર સત્તરસો ને પચાસ જાની.
સત્તર પચાસ.
હાલો ભાઈ કયો પંદર પચાસ સિત્તેર ભાઈ પંદરસો રૂપિયા પાકા છે. પંદરસો પંદરસો બે ત્રણ ચાર પાંચ છ એકત્રીસ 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 બત્રીસ
પંદર એકત્રીસ કયો સાહેબ, એકત્રીસ કયો.
શરદભાઈ ના પછા ગયો.
બત્રીસ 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 પચાસ પંદર પચાસ પંદર પચાસ થઈ ગયા એકાવન રૂપિયા પંદર એકાવન પંદર એકાવન રઘુવીર.
એના છે કે મારા એકાવન મારા કરો. લખાવો રઘુવીર. લખી લે.
મારા મને એમ થયું હારું છું તું આવ્યો, હારું છું તું આવ્યો, હું છું તો
ના ના બાપા, ઉડી જાય હવે. ઓલા એકમાં શું છે, ચાલે પચાસ પચાસ ઠોહા આવતો છે.
મને તો એમ છું ગળી ગયો ભાઈ.
આમાં શરૂ કરાય ને.
હે શરદભાઈ અઠ્યાવીસો અઠ્યાવીસો પાકા છે.
અલગ સટ્ટો છે.
ક્યાં ગયા અમારા
અઠ્યાવીસો અઠ્યાવીસો ને પચીસ પચીસ પચાસ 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 પંચોતેર પંચોતેર અઠ્યાવીસો ને પંચોતેર રૂપિયા. એસી રૂપિયા એસી પંચ્યાસી નેવું પંચાણું ઓગણત્રીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ ત્રણ હજાર ત્રણ હજાર ત્રણ હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ઓગણત્રીસ એકત્રીસો એકત્રીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંદર બત્રીસો બત્રીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ બત્રીસો ને પચીસ રૂપિયા.
લેવું ને ત્રણ હજાર રૂપિયા ગયો ને સાહેબ. કે છે શિવ લેવું છે? ઉભા રહ્યો.
તરી તરી બત્રીસ ત્રીસ ક્યાં તમારા નથી.
હા એમ
બત્રીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર
એને તો લેવાના જ છે.
કેજો
એંસી પંદર તેત્રીસો તેત્રીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા તેત્રીસ પિસ્તાલીસ એક વાર બે વાર તેત્રીસો ને પિસ્તાલીસ તમારા નથી.
શિવા ઉભા રહ્યો, અને પૂછો.
હા હા તેત્રીસ પિસ્તાલીસ ખોડિયાર.